બોલો રામચંદ્ર ભગવાન કી જય. જે વાંકાનેર તાલુકાના જાલીડા ગામ પાસે કુદરતના ખોળે જે કહી શકાય, જે નેશનલ હાઈવે જે આપણે ચોટીલાથી રાજકોટ તરફ જતા હોય ત્યારે આપણે બાઉન્ડ્રીથી થોડા કિલોમીટર દૂર જઈ અને જાલીડાથી અંદરના ભાગે આપણે આવતા જાલીડા રોડથી પાંચક કિલોમીટર દૂર તમે અંદર આવશો તો રામધામ, જે લોહાણા સમાજનું એક કેન્દ્ર બિંદુ બિંદુ કહી શકાય, જે એક લોહાણા સમાજ જે આખા વિશ્વમાં વસી રહ્યું છે અને લોહાણા સમાજ આજે એક સો કરોડના ખર્ચે એક તમે જુઓ તો એક સરસ મજાનું રામધામ બનાવી રહ્યા છે અને એ પણ કેવડું મોટું છે જે હું આપને આ ડ્રોનના દ્રશ્યોથી હું આપને સમજાવી શકું છું કે આ જે હજી તો શરૂઆત જ છે, અત્યારે તો શિવ મંદિર જ બની રહ્યું છે અને એક હોલ બનાવ્યો છે એસી અને પ્રાથમિક એમની ઓફિસ બનાવી છે અને પાંચ રૂમ જ બનાવ્યા છે. આપ જોઈ રહ્યા છો અત્યારે આ શિવ મંદિર બનાવ્યું છે અને શિવ મંદિર પણ અત્યારે પિચોતેર ટકા જેટલું પૂર્ણ થઈ ગયું છે અને એનું કામ પણ કલાત્મક રીતે થઈ રહ્યું છે. આ બધું જ કામ કરવા માટે થઈને વાંકાનેરના ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી અને આ જ સંસ્થાના પ્રમુખ તરીકે પોતે કાર્યરત છે, પોતે ધારાસભ્ય છે, તેમ છતાં પણ અહીં પૂરેપૂરો સમય આપી અને રામધામનો વિકાસ થાય એ માટે થઈને એ સતત કાર્યરત છે. કારણ કે સો કરોડના ખર્ચે આ વિશાળકાય રામધામ બનવાનું છે, જે અખિલ લોહાણા સમાજ છે, આખા વિશ્વની અંદરમાં જે લોહાણા સમાજ વસે છે એ લોહાણા સમાજનું આસ્થાનું કેન્દ્ર બનવાનું છે અને બની રહ્યું છે. અને ખાસ કરીને જે જીતુભાઈ સોમાણીનું કહેવાનું એવું છે કે આ જે રામધામ બની રહ્યું છે એની અંદરમાં ઓનલી ફોર ફક્ત ને ફક્ત લોહાણા સમાજનો જ ફાળો લેવામાં આવશે. કારણ કે આ જે આસ્થાનું કેન્દ્ર છે મુખ્યત્વે આ આ મંદિરની અંદરમાં લોહાણા સમાજનું જ એક પ્રતિબિંબ છે. એનું જે આખે આખા જે વિશ્વની અંદરમાં જે લોહાણા સમાજ જે છે એને હું આ આ એક રામધામ જે છે એ એક છોટા કાશી જેવું આખું બનવાનું છે, એક રામ અયોધ્યા જેવું રામ મંદિર જે છે એવું એક સરસ મજાનું એક રામધામ બને છે અને એની અંદરમાં પૂરેપૂરી બધી જ વ્યવસ્થાઓ એની અંદરમાં હશે, કારણ કે જગ્યા એટલી મોટી વિશાળ છે. જો હું આપને આખું રાઉન્ડ ફેરવી અને ડ્રોનથી હું આપને બતાવું છું, કારણ કે તો જ તમને ખ્યાલ આવે કે આ કેટલું મોટું જે ઓલાની અંદરમાં છે. અને ખાસ કરીને હું તમને વિનંતી એવી કરું છું કે તમે પણ જો આ રામધામની અંદરમાં જાઓ તો કુદરતને ખોળે ગયા હોય એવી સરસ મજાની અત્યારે લીલોતરી અત્યારે ખીલી છે, લીલીછમ વનરાઈ છે, એની વચ્ચે જે આ રામધામ જે બની રહ્યું છે ખરેખર જોવાલાયક છે. અને ત્યાં કોઈ પણ જાતનું મેં ખાસ નોટ કર્યું છે કે ક્યાંક ત્યાં કોઈ રહેવાનું કોઈ જગ્યા નથી, બીજી કોઈ મકાનો નથી કે બીજી કોઈ પણ જાતનું પ્રદૂષણ નથી, ત્યાં ફક્ત ને ફક્ત રામધામ છે. અહીં અત્યારે શિવધામ બની રહ્યું છે, શંકર ભગવાનનું સરસ વિશાળ મજાનું આ મંદિર બની રહ્યું છે. કારણ કે અગાઉ આની અંદરમાં શિવલિંગ પણ શંકર ભગવાનની જ છે, એ પણ હું આપને બતાવવાનો છું. તો શિવલિંગની પુનઃ પ્રતિષ્ઠા પણ આ તે પિચોતેર ટકા મકા રામધામ બની ગયું છે, એ પૂર્ણ થયા પછી એની અંદરમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. મિત્રો, જો આખે આખો હું તમને આખું રામધામનો આખો એરિયલ વ્યૂ ડ્રોનથી બતાવું છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે રામધામની આ જમીન જે જે છે, જો આખે આખો હું તમને જે બતાવું છું એ બધી જ જમીન આખી રામધામની છે. એટલે રામધામની અંદરમાં તો હજી ઘણા બધા મંદિરો બનવાના છે, એની અંદરમાં આસ્થાનું કેન્દ્ર છે અને લોહાણા સમાજ એની સાથે જોડાયેલો છે. અને જીતુભાઈ સોમાણીએ આ મંદિર બનાવવા માટે થઈને એમને ચાર પાંચ વર્ષ સુધી તો ચપ્પલ પણ પહેર્યા નહોતા અને આ બનાવવા માટે થઈને થોડા સમય સુધી તો એને અન્નનો ત્યાગ કરી ફ્રૂટ અને દૂધ ઉપર પણ રહ્યા હતા. ત્યારે આ એનું જે એક આસ્થા જે છે જીતુભાઈ સોમાણીની, એ પણ એમની સાથે જોડાયેલી છે. અને જે લાખો જે લોહાણા સમાજ છે એ પણ આજે જીતુભાઈને તન મન ધનથી અત્યારે સહયોગ આપે છે. કારણ કે જીતુભાઈનું કામ એવું છે કે એ એક રૂપિયો પણ વેસ્ટ ન જવા દે. તમે રૂપિયો આપો તો એ સવા રૂપિયાનું તમારું કામ કરીને દેખાડે. એટલે દરેકને એમના પર વિશ્વાસ છે, કારણ કે આજે સો કરોડ રૂપિયા ભેગા કરવાના છે ને સો કરોડના ખર્ચે આ રામધામ બનવાનું છે. ત્યારે કોઈ નાની સૂની આ કોઈ રકમ નથી કે નાની સૂની વાત નથી. તમે વિચાર કરો કે આટલી મોટી જમીનો લીધી છે. અત્યારે આ શિવ મંદિર છે પિચોતેર ટકા બની ગયું છે અને અત્યારે ઓફિસ બની ગઈ છે, અત્યારે એસી હોલ મોટો બની ગયો છે અને એની ઉપર પાંચ રૂમ પણ બની ગયા છે. અને બીજી જે વ્યવસ્થા જે છે એ પણ ઘણી બધી વ્યવસ્થા ત્યાં ઊભી કરવામાં આવી છે અને અસંખ્ય વૃક્ષો પણ અત્યારે વાવ્યા છે અને વૃક્ષો પણ એવા સરસ મજાના ટૂંક સમયમાં બની જશે કે આખું ધામ જે છે એ ખરેખર રામધામ બનવાનું છે. એનો હું આપને ડ્રોનથી હું આપને આખે આખો એક લોકેશન બતાવું છું કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે રામધામનું કેટલું મોટું કામ થઈ રહ્યું છે અને કેટલું કામ થયું છે. એનો આખો જવાબ, એનો હું આખો પ્રશ્ન હું આપને આપી રહ્યો છું કે ના, ખરેખર આ જે મંદિર જે બનશે એની અંદરમાં પણ કલાત્મક આ મંદિર છે. એ મંદિરનો જે તમે જોશો કે તમે આવશો ત્યારે આ જો ફરતે લીલોતરી સરસ મજાની અત્યારે ખીલી છે. અને તમે જ્યારે નેશનલ હાઈવેથી પાંચ કિલોમીટર અંદર આવો ત્યારે પણ તમને એટલી સરસ મજાની એક સિંગલ પટ્ટી રોડ બનાવવામાં આવ્યો છે. એ સિંગલ પટ્ટીના રોડથી તમે આવશો ત્યારે પણ તમને એક કુદરતનો નજારો જોવા મળશે. એટલે ખરેખર કુદરત સાથે તમારે તાદાત્મ્ય જો કેળવવી હોય અને ખરેખર તમારે કંઈક રામધામને જોવું હોય તો ખરેખર એકવાર તમારે આમની મુલાકાત લેવી જ જોઈએ. ભલે લોહાણા સમાજ બનાવે છે, પણ એ ખરેખર નમૂના રૂપ આપણા જે ગુજરાતની અંદરમાં નહીં પણ જે ભારતની અંદરમાં એક એક નમૂના રૂપ એક કામ થઈ રહ્યું છે, એ કામને આપણે બિરદાવવું જોઈએ. કારણ કે ખરેખર જે રામધામ બની રહ્યું છે એની અંદરમાં જલારામ બાપાનું મંદિર બનવાનું છે, બીજા પણ મંદિરો બનવાના છે, એટલે ઘણા બધા મંદિરો બનવાના છે, બીજી સુવિધાઓ પણ એની અંદરમાં થવાની છે. કારણ કે ખાલી રામધામ બનવાનું નથી, એની અંદરમાં ઘણી બધી વ્યવસ્થાઓ પણ થશે અને એ લોહાણા સમાજનું વિકાસ માટે, એનો જે પ્રગતિ માટે એનો પણ ખ્યાલ રાખવામાં આવશે. એના અભ્યાસ માટે, એની કોઈ સારામાં સારી ડિગ્રીઓ લેવા માટે થઈને એના અભ્યાસક્રમો પણ ચાલુ કરવામાં આવશે. અને ખાસ કરીને જે લોહાણા સમાજ જે છે એને જો કોઈને લગ્ન કરવા હોય તો અહીંયા એસી હોલ છે, ઉપર સરસ મજાના પાંચ રૂમ છે. અને તમારે આ જે ફરતો જે સરસ મજાનો લગભગ માનો ને કે કેવડો મોટો વિસ્તાર છે, ત્યાં જો તમારે સરસ મજાનો કોઈ મંડપ નાખીને તમારે લગ્નનો સમિયાણો કરવો હોય અને પાર્ટી પ્લોટ જો અહીંયા તમારે બાજુમાં કરી અને તમારે લગ્ન કરવા હોય તો પણ લોહાણા જ્ઞાતિના કોઈ પણ વ્યક્તિને અહીં તમને લગ્ન કરવા માટે પણ તમને અહીંયા ટોકન દરે કે તમારે જે તમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે જે તમે આપશો એ પણ સ્વીકારવામાં આવશે. અને તમે સરસ મજાના લગ્ન કરવા માટેની પણ સારામાં સારી નેચરલ એટલે કુદરતના ખોળે જો ખરેખર શંકર ભગવાનના સાનિધ્યમાં, રામ ભગવાનના સાનિધ્યમાં, જલારામ બાપાના સાનિધ્યમાં જો તમારે લગ્ન કાર્ય કરવું હોય અને સરસ મજાનું નેચરલ વાતાવરણ જોઈતું હોય તો તમે ખરેખર રામધામની અંદરમાં લગ્ન કરવા માટે થઈને નોંધણી અત્યારથી જ કરાવી દો. કારણ કે આવતા સમયની અંદરમાં રામધામની અંદરમાં તમને પુષ્કળ સુવિધાઓ મળવાની છે અને ખાસ કરીને તમને જે નેચરલ જે વાતાવરણ મળવાનું છે એ વાતાવરણ બીજે તમને ક્યાંય નહીં મળે. એટલે ખરેખર રામધામની અંદરમાં લગ્ન કરવા એ પણ એક ભગવાનની સાથે એક નાતો જોડવા જેવું કામ છે. એટલે સરસ મજાનું રામધામ બની રહ્યું છે. એનું BHATI TV ખાસ ડ્રોન દ્વારા અમે કેપ્ચરિંગ કર્યું છે અને એમના જે વાંકાનેરના ધારાસભ્ય અને આ સંસ્થાના ટ્રસ્ટી શ્રી જીતુભાઈ સોમાણી સાથે પણ અમે આખી એક એમની જે બાઇટ લીધી છે કે તમે શું કરવા માંગો છો અને એ શું કહે છે એ પણ હું હમણાં ટૂંક સમયમાં તમને સંભળાવવાનો છું. અને આ રામધામ સંસ્થાના ટ્રસ્ટી શ્રી વિનુભાઈ જે કટારિયા જે છે તેઓ પણ એક જલારામ પ્રેમી છે, એ પણ રઘુવંશી છે અને રઘુવંશી પ્રેમી હોય એટલે એમાં કાંઈ કચાશ હોય જ નહીં. અને ખૂબ જ માનવકીય સેવાકીય કાર્યો કરવાની અંદરમાં વિનુભાઈનો પણ ખૂબ સિંહ ફાળો છે. તેમજ મોરબી અને અન્ય જે સંસ્થાના જે આમના ટ્રસ્ટીગણો સાથે જોડાયેલા છે એ પણ માનવ સેવાની સાથે જોડાયેલા છે. એટલે આવતા દિવસોની અંદરમાં રામધામ એક વિશ્વના નકશા ઉપર પથરાઈ જવાનું છે. તો આપણે આજે આપણે જે જોઈએ કે જીતુભાઈ સોમાણી ધારાસભ્ય શું કહે છે તે આપણે ખાસ સાંભળીએ. ચાલો આપણે
હા, રેડી.
વાંકાનેર તાલુકાના જાલીડા ગામની સીમમાં
હમ હમ
જે અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છીએ શિવ મંદિર,
હા હમ હમ
એ શિવ મંદિરનું કામ લગભગ પિચોતેર ટકા પૂર્ણ થઈ ગયું છે.
બરાબર છે.
આવતા અઢી કે ત્રણ મહિનામાં
હા હા
આ શિવ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શિવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને રામધામ જે વિશાળ રામધામ બનાવવા જઈ રહ્યા છે સમસ્ત રઘુવંશી સમાજ
હમ હા હા હમ હમ બરાબર છે. હા હા બરાબર.
અને માત્ર રઘુવંશી સમાજનું જ રામધામ,
હા હા હા
એ રઘુવંશી સમાજ સિવાય
હમ હા
કોઈ પણ દાતાઓના પૈસા લેવાના થતા નથી.
હમ હા બરાબર છે.
ખાલી સમસ્ત રઘુવંશી સમાજનો જ ફંડ ઉઘરાવી અને આશરે સો કરોડથી પણ વધુના ખર્ચે જે આ રામધામ મંદિર બનવા જઈ રહ્યું છે, ત્યારે અત્યારે આશરે સત્તર એકર જમીન છે.
હમ હમ વાહ, બરાબર છે. બરાબર છે.
એ સત્તર એકર જમીનમાં રામધામ નિર્માણ થશે.
હમ હમ બરાબર છે.
ત્યારબાદ આવાસ યોજના છે, ભોજનાલય છે, ગૌશાળા છે અને ગાર્ડન, આ બધી જ સુવિધાઓ આવતા પાંચ વર્ષમાં સંપૂર્ણ રીતે તૈયાર થઈ જશે.
હમ હમ બરાબર છે. હા બરાબર. હમ
રામધામના ટ્રસ્ટો ટ્રસ્ટીઓની આશા છે અને જલ્દીમાં જલ્દી એક આ છોટી અયોધ્યા બને એ માટે સમસ્ત રઘુવંશી સમાજ એકત્ર થઈ અને મહેનત કરી રહ્યો છે.
હમ હમ બરાબર છે. હા હા વાહ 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 હમ Very good.
Okay Vinubhai.
સમગ્ર વિશ્વમાં વસતા રઘુવંશી સમાજનું શ્રદ્ધાનું કેન્દ્ર, એકતાનું કેન્દ્ર, સમર્પણની ભાવના સાથેનું જે અમારા ટ્રસ્ટના પ્રમુખ અને સ્વપ્નદ્રષ્ટા છે એવા શ્રી જીતુભાઈ સોમાણીને બે હજાર સોળથી કે સમગ્ર વિશ્વમાં વસતા રઘુવંશી સમાજને એક તાંતણે બાંધવા અને એક છત્ર નીચે રાખવાનો જે એનો સંકલ્પ હતો, બે હજાર સત્તરની અંદર સમગ્ર વિશ્વના રઘુવંશી સમાજનું મહાસંમેલન વાંકાનેરમાં, ત્યારે સમાજની સામે એને પ્રસ્તાવ મૂક્યો અને પૂજ્ય ગુરુદેવ હરિચરણદાસ બાપુજીના આશીર્વાદ પણ એને મેળવ્યા.
બરાબર. હમ
અને ત્યારે સમગ્ર ગુજરાતમાં વસતા રઘુવંશી સમાજે એક સાથે ને એક અવાજે કીધું કે રામધામ બનવું જોઈએ. બે હજાર સત્તરની અંદર જ્યાં સુધી રામધામની જમીન ન લેવાય ત્યાં સુધી પાંચ વર્ષ પોતાના પગરખા ન પહેરવાનો સંકલ્પ કર્યો. ત્યારબાદ બે હજાર બાવીસની અંદર આ જમીન પૂજ્ય ગુરુદેવના આશીર્વાદથી આ પવિત્ર જમીન અમને વ્યાજબી ભાવથી મળી ગઈ અને ત્યાં સમગ્ર વિશ્વમાં વસતા રઘુવંશી સમાજનું એકમાત્ર સમાજનું કહી શકાય એવું રામધામના નિર્માણ તરફ અમે સૌ આગળ વધ્યા. બે હજાર બાવીસની અંદર આ જમીન લીધા બાદ ત્યાં ગુરુદેવની આજ્ઞા મુજબ પંચકુંડી યજ્ઞ કરવામાં આવ્યો. ત્યારબાદ જ્યારે ભૂમિપૂજન કરવામાં આવ્યું ત્યારે એકસો આઠ કુંડી મહાયજ્ઞનું જે ગુરુદેવની આશીર્વાદ હતા અને એમનું જે આજ્ઞા હતું એ આજ્ઞાના પાલન રૂપે એકસો આઠ કુંડી મહાયજ્ઞ અમે વાંકાનેરમાંથી જલયાત્રા કાઢી અને સમગ્ર વિશ્વમાં ક્યારેય પણ રઘુવંશી સમાજ એક સાથે આટલો ભેગો ન થયો. વાંકાનેરથી જાયડા સુધી સુંદર સુંદર મજાની એક જલયાત્રા કાઢી, ના ભૂતોનો ભવિષ્ય સુંદર મજાનું આયોજન થયું. પાંચ દિવસ સુધી સમગ્ર ગુજરાતમાંથી રઘુવંશી સમાજ અહીંયા યજ્ઞનો લાભ લીધો. ત્યારે પૂજ્ય ગુરુદેવ જયરામદાસ બાપુ, પૂજ્ય જાનકીદાસ બાપુના અવિરત અહીંયા આપણને આશીર્વાદ મળતા રહ્યા. ત્યારબાદ અહીંયા વર્ષો પુરાણું જે મહાદેવજીનું મંદિર આપણને વારસામાં જે મળ્યું છે એનો જીર્ણોદ્ધાર કરવાનું નક્કી થયું. આજે તે પંચોતેર ટકા કાર્ય પૂરું થઈ ગયું છે. ત્યારબાદ આ બે મહિના પછી જ્યારે એના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થાય તે જ દિવસે પૂજ્ય ગુરુદેવની આજ્ઞા અનુસાર અને અમારી જે કલ્પના છે, અમારો જે સંકલ્પ છે તે જ દિવસે રામધામના પાયા ખોદાય અને પાંચ વર્ષની અંદર અહીંયા એવડું મોટું સંકુલ ઊભું થશે કે ભૂતોના ભવિષ્ય વિશ્વની અંદર અમે એમ છાતી ઠોકીને કહી શકીએ કે રઘુવંશી સમાજનું એકમાત્ર બનતું ભગવાન શ્રી રામનું મંદિર, પૂજ્ય જલારામ બાપાનું મંદિર અને જેમાં બી દાદા જસરાજ બિરાજમાન થવાના છે, અમારા માટે ગૌરવની વાત છે. અમે બધા અહીંયા જે કોઈ ટ્રસ્ટીઓ છે બધા સાઠ વર્ષ ઉપરના છે અને બધાની એવી ઈચ્છા છે કે અમારી હાજરીની અંદરથી ભગવાન શ્રી રામ બિરાજમાન થાય, બાપા જલારામ બિરાજમાન થાય, વીર દાદા જસરાજ બિરાજમાન થાય અને સમગ્ર વિશ્વના રઘુવંશી સમાજને એક તાતડે બાંધવાનો જે અમારો પ્રયત્ન છે, ભગવાન અમે અમને સો ટકા મદદ કરશે અને સમાજ ઉમળકાભેર અમને સાથ અને સહકાર આપી રહ્યો છે.
આ મિત્રો, હવે હું તમને રામધામ આખું બતાવું છું. આપણે હવે જોઈ રહ્યા છે તમે કે રામધામ આપણે કેવું છે. આપણે ખાસ રામધામની અત્યારે મુલાકાત લઈ રહ્યા છીએ. રામધામના જે ટ્રસ્ટીઓ જે છે, પ્રમુખ અને ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણીએ આપણને ખૂબ માહિતી આપી છે. પણ રામધામ કેવું બનવાનું છે એનો મેં તમને ડ્રોનથી એરિયલ વ્યૂ પણ મેં બતાવ્યો છે કે આખો લોકેશન તમે જોઈ શકો કે રામધામ કેવું બનશે. હું આપને બતાવવા માંગુ છું કે રામધામ જે છે એ એક ભૂતોના ભવિષ્યથી એવું સરસ મજાનું રામધામ બનવાનું છે, જે છોટી કાશી કહી શકાય એવું રામધામ બનવાનું છે. ત્યારે હું આપને એક આખે આખો એક તમને એરિયલ વ્યૂ બતાવું છું કે તમને જેથી કરીને ખબર પડે કે ના રામધામ કેવું કલાત્મક અને ભવ્ય બનવાનું છે. એની એક ઝાંખી હું આપને બતાવી રહ્યો છું આખું તમને. જો આપ જોઈ શકો છો એનું જે શિખર છે, એના ગુંબજ કેટલો વિશાળ ગુંબજ બનવાનો છે, આપ જોઈ શકો છો આખે આખું. અને ફરતો જે આ નજારો જે છે લીલો છે હરિયાળી, જો આ આખું બતાવું છું હું આપને. જો સરસ મજાનું કલાત્મક મંદિર બની રહ્યું છે, એની આપણે મુલાકાત લઈએ. જો પિચોતેર ટકા કામ પૂર્ણ થઈ ગયું છે અને આ શિવલિંગ વારસામાં એટલે કે અહીંયા હતું જ. જો આખો હું તમને એરિયલ વ્યૂ આખો બતાવું છું આપને, એનો ગર્ભગૃહ કેટલો મોટો હશે હું આપને ડિઝાઇન બતાવું છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે પિલરની અંદરમાં કેટલી સરસ મજાની ડિઝાઇનો કલાત્મક બનાવવામાં આવી છે. જો આખું હું આપણે તમને ગોળ રાઉન્ડમાં આખું બતાવું છું, જેથી કરીને આપને ખ્યાલ આવે. જો આખે આખો અત્યારે કામ ચાલુ છે, પિચોતેર ટકા જેટલું કામ પૂર્ણ થઈ ગયું છે. શિખરનું અને ગુંબજનું જ કામ બાકી છે. રામ આએંગે રામ આએંગે. જો અહીંથી એના પગથિયા બનશે અને આ પ્રવેશ દ્વાર છે. આપને હું આખો નજારો આખો બતાવું છું આપને. જો રામધામનો આખે આખો હું તમને બતાવું છું.
મિત્રો, ખરેખર જે જાલીડાથી થોડા આપણે નેશનલ હાઈવે આઠ જે રાજકોટ જવા વાળો જે છે ત્યાંથી તમે આવો તો ત્યાંથી થોડોક પાંચેક કિલોમીટર અંદર તમે આવશો ત્યારે સિંગલ પટ્ટી રોડ છે ખાસ આવવા માટેનો, તમે અહીંયાથી અહીં આવી શકશો. અને ખૂબ જ સરસ મજાનું મંદિર બની રહ્યું છે. એના માટેના જો પથ્થરો પણ ખાસ મગાવવામાં આવ્યા છે. જો એની અંદરમાં સરસ મજાની ડિઝાઇનો પણ તૈયાર કરવામાં આવી છે, આપ જોઈ શકો છો. હું આપને ફરી આખું નજારો બતાવું છું. જો આખે આખું મંદિર બન્યું શિખર, અને જો આ પાછળનું આખું બતાવું છું આપને, તમને ખ્યાલ આવે. રામધામનું આખું જે આપનું ઓફિસ જે છે એ આખી બની ગઈ છે અને સામે આખો હોલ જે છે એ પણ હું આપને બતાવવાનો છું. જો અહીંયા પણ હોલ આખો બન્યો છે, હું એ પણ બતાવું છું આપને. જો શ્રી રામધામ ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે, જાલીડા, તાલુકો વાંકાનેર, જ્યાં આખે આખું આ ધામ બની રહ્યું છે અને એનું આ કામ અત્યારે ઓફિસનું અને હોલનું કામ પૂર્ણ થઈ ગયું છે. હું તમને આખો એ બતાવું છું. અહીંયા એમના ટ્રસ્ટીઓ આજ બધા આવ્યા છે. જો આખે આખું હું આપને બતાવી રહ્યો છું. જો અહીંયા બધા ટ્રસ્ટીઓ આવ્યા છે, એમની એક મીટિંગ ચાલે છે. ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી અને આ સંસ્થાના પ્રમુખ તરીકે જે ને
મોરબીવાળાની હાજરીમાં અગિયાર કરોડ રૂપિયાનું નક્કી થયું હતું અને વાંકાનેર ચાર કરોડ, આ બે ગામ પંદર કરોડ ભેગા કરી દઈએ એટલે બાકીનું બધું હું સંભાળી લઈશ. આપણે આ વાત થઈ હતી ને આ કામ ચાલુ કરવાનું હતું.
જો આખી જો જય ગિરનારી, નમો નારાયણ. આપણે જરાક અંદર પણ દર્શન કરીએ. આપણે જે આખું જૂનવાણી આખું જે મંદિર જે છે એમાં જે આ ધૂણો છે, જો આપ જોઈ શકો છો, જોઈ શકો છો આપ શિવલિંગ, ગણેશ ભગવાન. એટલે આ જૂની આખી જગ્યા છે અહીંયા.
જો ધૂણોની આખું બતાવી રહ્યો છું આપને હું. તો આ નમો નારાયણ અંદર પણ આખી જે વ્યવસ્થા જે છે એના પણ હું આપને દર્શન કરાવું છું. તો જગ્યા આમ તમે જુઓ તો એક પ્રાચીન જગ્યા જે છે, જો એનું હું આખું બધું બતાવું છું આપને. જો જગ્યા જે છે એ આખી જૂની જગ્યા છે. નમો નારાયણ શંકર ભગવાનની એની આખી જગ્યા આખી જૂની છે. હું તમને જરાક ઓફિસ અને જે હોલ જે છે શું થી જોઈએ આપણે. શ્રી રામધામ ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે, જાલીડા, તાલુકો વાંકાનેર. જો આખું ઓફિસનું હું જરાક બતાવું છું આપને. આખી ઓફિસ જે છે અહીંની એનો આખો એક તમને વ્યૂ બતાવું છું. જો આખો સરસ મજાનો રામધામ લોહાણા મહાજન ઓખા તરફથી આપવામાં આવેલ છે. રામધામ ટ્રસ્ટ જાલીડા વાંકાનેર. આ ઓફિસ છે, એમનું કાર્યાલય છે. આ મિત્રો આપણે જે ઓફિસ જોયું, હવે આપણે એમનો જે આખો હોલ જે છે એસી એનું આપણે નિરીક્ષણ કરીએ, એટલે જેથી કરીને આખે આખું તમને જો રામધામ જે છે એનો આખે આખો એરિયા હું આપને બતાવું છું. જો આપ જોઈ શકો છો. હવે આપણે જે એનો એસી હોલ જે છે એ જોઈએ, તમને તમને એમ થશે કે ના ખરેખર હોલ જે છે એની કેટલી સરસ મજાની વ્યવસ્થા છે અને કેવો હોલ છે એની આપણે એક ઝાંખી આપણે કરીએ પહેલા. જો રણછોડદાસજી બાપુ, રામચરણદાસજી બાપુ ને આખો હોલ જે છે. જો આખો હોલ હું આપને બતાવું છું. જલારામ બાપા, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન. જો આખે આખો હોલ સરસ મજાનો એસી હોલ છે. વિનુભાઈ આપણી સાથે આવ્યા છે.
અને ભાટીભાઈ, આ હોલ છે ને, અત્યારે રાજકોટની અંદર અગ્નિકાંડ બાદ બધા હોલની નિમણૂક નથી થઈ કે હોલ બંધ કરી દીધા છે.
હા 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 હા
તો જે કોઈ વ્યક્તિઓને રઘુવંશી સમાજના હોય, જ્યાં રહેતા હોય, એમને પ્રસંગ કરવા માટે આ હોલ, પાંચ રૂમ, ઓફિસ અને રસોડાની તમામ સુવિધા રઘુવંશી સમાજ માટે અહીંયા ઓપન કરેલી છે.
હા હા હમ હા હા હા
જેને કોઈને પ્રસંગ ઉકેલવાનો હોય, પ્રસંગ કરવાનો, તો અહીંયા આવી શકે છે.
હા હા
બીજું, સાત એકરની અંદર આપણી પાસે ગ્રાઉન્ડ છે. કોઈને પાર્ટી પ્લોટ કરીને પોતાના મેરેજનું ફંક્શન કરવું હોય તો સૌને આવકાર્ય છે.
હા હા હમ હા હા
અને યથાશક્તિ મુજબ જેને દેવાનું થાય એ દેતોય ભલે, ન દેતોય ભલે, પણ રઘુવંશી સમાજને ક્યાંય પ્રોબ્લેમ ન થાય એટલા માટે અત્યારે રઘુવંશી સમાજ માટે ખુલ્લું મૂકેલું છે.
હા હા વેરી ગુડ, વાહ. જો એટલે તમારે કોઈ રઘુવંશી ભાઈઓ, તમને પણ કોઈ સારું કાર્ય તમારે કરવું હોય અને અહીંયા તમારે પાર્ટી પ્લોટ કરવો હોય કે તમારે આ હોલ જોઈએ અને પાંચ રૂમ જે છે એ તમારે જોઈતા હોય તો પણ તમને મળી જશે. અને કેટલો સરસ મજાનો હોલ છે, એટલે લગ્ન પ્રસંગ કે કોઈ તમારે કરવું હોય તો એસી હોલ છે આખો. આ તમને હું બતાવું છું, જો ફરી આપને, જો આખો હોલ હું આપને હવે બારેથી બતાવું છું. હાલો, આવું જ છું, આવું. જો આ એસી આખો હોલ છે અને આખો આ જે પાર્ટી પ્લોટ કેવું તમારે કરવું હોય તો તમે અહીંયા પણ તમે કરી શકશો, કારણ કે ત્યાં આખી આખી જે ગ્રીન જે લાઇનિંગ બતાવી જે છે ત્યાં સુધી આખી જગ્યા આખી રામધામની છે, તમે જોઈ શકો છો. એટલે તમારે અહીંયા પાર્ટી પ્લોટ કરીને પણ જો કંઈ તમારે કાર્યક્રમ કરવો હોય સરસ મજાનો તો પણ થઈ શકે એવું છે આખું. જો હું રામધામનો આખો એસી હોલ જે આ બતાવું છું આપને, આ એમનું કાર્યાલય બતાવું છું, પછી આ એમના જે ઓફિસ પાછળની સાઈડમાં મંદિર બની રહ્યું છે એ, અને આખી આખી જગ્યા હું આપને આખો એક એરિયલ વ્યૂ હું આપને બતાવું છું. આપણે આજે રામધામ આખે આખું જોયું છે અને આપ આવા જ ટીવી જો જોવા માટે થઈને, વિડીયો જોવા માટે થઈને આપ BHATI TV જોતા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.